Friends, welcome to Meaning in Gujarati channel.
Seed. Seed શબ્દનો અર્થ બી, બીયો, બીજ, મૂળ કારણ કે નિમિત્ત, આદિ કારણ, આરંભ, સંતાન, સંતતિ, બીજ વાવવું કે રોપવું થાય છે. સીડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Plant the seed in the soil, અર્થાત જમીનમાં બીજ વાવો. એક બીજું ઉદાહરણ જોઈએ. The seeds of hope helps us through difficult times, એટલે કે આશાના બીજ આપણને મુશ્કેલ સમયમાં મદદ કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. We must plant the seeds of change today to create a better future, એટલે કે એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવા માટે આપણે આજે પરિવર્તનના બીજ રોપવા પડશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.